મારી કોલેજની પરીક્ષા પૂરી થઈ ગઈ હતી, એટલે હું મારી નાની બહેનને લઈને થોડા દિવસ માટે મારી મોટી બહેનના ઘરે ગઈ. એક રાત્રે મારા જીજુ મારા રૂમમાં આવ્યા. તેને લાગ્યું કે હું સૂઈ ગઈ છું. થોડીવાર માટે તે અમને બંનેને ઉપરથી નીચે સુધી જોવા લાગ્યા અને પછી તે બહાર જતા રહ્યા. થોડીવાર પછી મારી નાની બહેન ઊભી થઈ અને મને હલાવી અને તેને લાગ્યું કે હું સૂઈ ગઈ છું, તો તે પણ ચૂપચાપ અવાજ ન થાય તે રીતે ઊભી થઈ અને રૂમની બહાર જતી રહી. મને આ બધું ખૂબ જ વિચિત્ર લાગતું હતું અને મને શક પણ થવા લાગ્યો કે મારા જીજુ અને મારી નાની બહેનની વચ્ચે જરૂર કંઈક થઈ રહ્યું છે. મને લાગ્યું કે તે બંને સચ્ચાઈ મારી મોટી બહેનની સામે લાવવી જરૂરી છે. મેં ઘણી વખત જોયું હતું કે મારા જીજુની નજર હંમેશા મારી ઉપર ચોંટેલી રહેતી. હું જ્યારે પણ વોશરૂમમાં જાતી જ્યારે પણ તેનું ધ્યાન મારી ઉપર રહેતું. તે મારી અને મારી નાની બહેન અંજલિની દેખભાળ કરી રહ્યા હતા. તે મારી સાથે વધારે વાત નહોતા કરતા, પણ મારી નાની બહેન અંજલિ સાથે, જે અત્યારે સત્તર વર્ષની હતી અને ખૂબ જ સુંદર હતી, તેની સાથે તે વધારે વાત કરતા. એક વખત અચાનક મારી આંખ ખુલી ગઈ તો મેં જોયું કે મારી નાની બહેન અંજલિ રૂમમાં નથી અને આજે મારી દીદીની તબિયત પણ ખરાબ હતી, એટલે તે આરામ કરી રહી હતી. અને ત્યારે મને મારા જીજુના રૂમમાંથી વિચિત્ર અવાજ સંભળાયો. હું ચૂપચાપ ઊભી થઈ અને કાંઈ પણ અવાજ કર્યા વગર મારા રૂમમાંથી બહાર આવી અને જ્યારે મેં મારા જીજુના રૂમની બારીમાંથી અંદર જોયું તો મારા રૂવાડા ઊભા થઈ ગયા. મારા જીજુ મારી નાની બહેનની સાથે આરામ કરી રહ્યા હતા. આ જોઈને મને તેની ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો, પરંતુ આ બધું બહાર પાડવા માટે મારે તેના વિરુદ્ધ સબૂતની જરૂર હતી. તેને રંગે હાથે પકડવા માટે મેં કોઈ પણ અવાજ કર્યા વગર શાંતિથી પાછી મારા રૂમમાં આવી અને સૂઈ ગઈ. બીજે દિવસે પણ એવું જ બન્યું. હું મારા જીજુના રૂમમાં ગઈ તો મારી નાની બહેન અને મારા જીજુ સાથે બેસીને ટીવી જોઈ રહ્યા હતા. જેવી હું રૂમની અંદર દાખલ થઈ તો મને જોઈને તે બંને ગભરાઈ ગયા અને મને જોઈને જલ્દીથી ટીવીને બંધ કરી દીધું. મને લાગ્યું કે ટીવીમાં કાંઈક તો અલગ ચાલી રહ્યું હતું, એટલે મારાથી રહેવાયું નહીં.
મેં તેને પૂછ્યું, તમારી બંને વચ્ચે શું ચાલે છે અને આ આજે અંજલિ તમારી સાથે તમારા રૂમમાં શું કરી રહી હતી? મારી વાત સાંભળીને મારા જીજુ હેરાન થઈ ગયા અને તે કહેવા લાગ્યા, જેવું તું સમજા છો એવું કંઈ છે નહીં. અને પછી તેણે મારી સામે ફરી વખત ટીવી ચાલુ કર્યું અને જે મેં તેમાં જોયું તે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મેં તે વિડીયોમાં જોયું કે અડધી રાતે હું જગ ઉપાડીને મારી બહેન અંજલિને મારી રહી છું અને મારી બહેન અંજલિ દોડીને બહાર જતી રહી. ત્યાં અચાનક જીજુ આવ્યા અને બહારથી દરવાજો બંધ કરી દીધો અને તેણે મને કહ્યું કે મને એક વિચિત્ર બીમારી છે જેની અંદર હું ક્યારેક ઊંઘની અંદર પોતાનો હોશ ખોઈ બેઠું છું, એટલા માટે અંજલિને કોઈ નુકસાન ન થાય એટલે હું મારા રૂમની અંદર સુવડાવું છું અને આ બીમારીને લીધે જ મારા જીજુ મારી ઉપર નજર રાખે છે. અને આ એક એવી બીમારી છે જે ઘણી બધી મહિલાઓને હોય છે, જેની અંદર માણસ રાતના સમયે ભાન ગુમાવી દે છે અને કંઈક ખોટું કરી નાખે છે અને સવારે તેને કંઈ પણ યાદ રહેતું નથી. અને હું રોજ તને દવા પણ આપું છું, એનો તને ખ્યાલ નથી. મારા જીજુની વાત સાંભળીને હું ખૂબ જ શરમાઈ ગઈ અને મારે ભૂલને માટે મેં મારા જીજુ પાસે માફી માંગી. મિત્રો, જિંદગીની અંદર દરેક ફેસલા સમજી વિચારીને કરવો, કારણ કે જે તમે સમજો છો તે હંમેશા સત્ય નથી હોતું. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો મિત્રો.